પછી રાખડી બાંધી. મારા ક્યાં તમે મૂકતા આવ્યા?
મારા પણ છે છે. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય સોમનાથ ને જય દ્વારકાધીશ. તો આજે છે ને ભાઈ મારી નાઈટ હતી સોમનાથમાં બેનના ઘરે, અને હવે છે ને ભાઈ આપણે બધો એ સામાન ને બધો છે ને ભાઈ બાંધી લીધો છે. અને બેનવે છે ને ભાઈ આપણે હાર પહેરાવીને આપણું સન્માન કરી કરી અને હવે આપણે મોકલે છે દ્વારકાધીશ ભગવાનના ચરણોમાં. તો ચાલો મળીએ આગળ. તો ભાઈ અત્યારે તો દસની માથે થઈ ગયું અને જો ભાઈ આપણી સાયકલ અહીંયા આવી વીસ ને હજી છે ને ભાઈ કાં જાય તો મને નથી ખબર, પણ જો એક ભાઈ આવ્યા હતા તો એણે દુકાનેથી ચા લઈ, મેં કીધું કે ચા પીતા જ જાઓ. ચાલો ચા પી લઈએ. ચાલો મિત્રો ત્રોપા પી લઈએ. તો અત્યારે છે ને મિત્રો આપણે આવી ગયા છે સોરવાડ. સોરવાડ હજી નથી આવ્યું, સોરવાડ બાકી છે. ને આપણે આવી ગયા છે કનકાઈ માના મંદિરે. ભાઈ મંદિર તો બહુ જ મોટું છે. મંદિર છે ને ભાઈ બહુ જ મોટું છે. હજી છે ને મંદિરનું કામકાજ ચાલુ છે, પણ બહુ પ્રાચીન લાગે છે મંદિર એમ. મૂર્તિ જોઈને બહુ પ્રાચીન મંદિર લાગે છે એવું છે. બહુ સારું છે ભાઈ, જગ્યા પણ છે બહુ મસ્ત. સવારનું છે ને ભાઈ આપણે એટલું બધું કંઈ કાપ્યું જ નથી. આપણે છે ને સવારનું આજે ને તો આજે ખાલી સવારનું છે ને અત્યારે ચાલીસ કિલોમીટર માન કાપ્યું હશે ને અત્યારે એક વાગે એકની માથે થઈ ગયું છે એમ. આજે બહુ કાપવું પડશે. ચાલો મિત્રો તો હવે તો બપોર થઈ ગયા છે, બે વાગી ગયા છે, તો હવે આપણે જમી લઈએ. છે ભાઈ ગુજરાતી થાળી છે, જેમાં છે આ મગનું શાક છે, પછી બટેટાનું ને એનું શાક છે, સેવનું શાક છે, રોટલી છે, સલાડ છે અને છાશ આવશે, બધું આવશે હજી. ચાલો જમી લઈએ. બાય.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા માધવપુર, સોરી માધવપુર નહીં, માંગરોળ પહોંચી ગયા. માંગરોળ પહોંચી ગયા અને હવે આપણે છે ને ભાઈ અહીંથી હવે માધવપુર છે ને રહ્યું છે વીસ કિલોમીટર ને અત્યારે વાગી ગયા છે સાડા ચારથી પાંચ વાગી ગયા છે. ને આપણું છે ને ભાઈ ના કુટુંબ છે એટલે નાઇટ ત્યાં રોકાવાની હતી આપણે માધવપુરમાં, પણ અત્યારે વીસ કિલોમીટર રહ્યું છે ને થોડીક તબિયત ખરાબ છે એટલે પુગાઈ જાય તો વધારે સારું ને નહીં પુગાય તો પછી કંઈક રસ્તામાં જ નાઇટ કરવી પડશે. બાકી જો આપણે સાયકલ છે, હાર તો ભાઈ હજી તાજો જ છે પણ થોડીક દિશા બગડી ગઈ છે, પણ વાંધો નહીં, ચાલશે. બાકી જો આવી રીતના મારી સાયકલમાં સેટઅપ છે, આવું બધું આ બાંધી દીધું. પછી છે ને ભાઈ આ સીટ થોડીક ઓલી થતી હતી બહુ, એટલે જે આપણે ઉઠતા ઓઢતા હતા ને લુંગી, એ લુંગી આપણે રાખી લીધી. બાકી બધું તો ઠીક છે બધું. ચાલો મિત્રો, અત્યારે છે ને મિત્રો હું હાલીને જાઉં, કેમ કે પવન એટલો છે ને ભાઈ હામો કે સાયકલ છે ને ભાઈ નથી હાલતી હામા પવને, એટલે હું એમને એમ દોરીને જાઉં છું સાયકલ. ને છે ને ભાઈ આજે તો લગભગ છે ને આટલામાં કોઈ દુકાને છે ને દુકાને કોઈ આગળ છે ને ઘડા પણ ન મૂકે એમ, પાણીના પાણીના ઘડા પણ ન મૂકે કે કોઈ છે ને ભાઈ પાણીનું પૂછે બી નહીં એમ કે તમારે પાણી પીવું છે કે નહીં. એટલે કોઈ જો ભાઈ યાત્રા કરતા કરવા આવતું હોય ને તો આરે બોટલ લેકે આવી, કેમ કે કોઈ પૂછતું નથી એમ અહીંયા. બાકી તો જો આવા બોડિયા આવે ને એ બોડિયા ઉપર ભાઈ અમે હાલતા જઈએ. અત્યારે છે ને મિત્રો અંધારું થઈ ગયું છે ને જો અત્યારે
દ્વારકા.
દ્વારકા. જો મિત્રો અંધારું થઈ ગયું છે ને જો સાયકલ આપણી દોરીએ છે, કેમ કે અત્યારે પવન એટલો જ છે ને ભાઈ વાહનું છે ને વાહનું બહુ હાલે છે અહીંથી. ને આ રસ્તો છે ને ભાઈ નાનો છે એમ, એટલે રસ્તો નાનો છે ને એટલે જો આપણે નીચે હાલવું પડે ને સાયકલ છે ને ભાઈ માથે હાલે, એટલી જગ્યા નથી, નકર તો સાયકલ અહીં નીચે લઈ લે. તો ભાઈ હવે આગળ થોડી ઘણી વારમાં નાઇટ થઈ જશે આપણી, ક્યાં થાય એ જોતા રહેજો.
જો ભાઈ, આપણે આવી ગયા માંગરોળ. અહીંયા દાદા ને દાદી છે. તો જો મસ્ત મજાનું જમવાનું મસ્તનું આપ્યું છે. મૂળ માધવપુર છે. તો ચાલો મિત્રો, જમી લઈએ. જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય મા મોગલ.